અંકલેશ્વરના પારડી ઇન્દ્રીસ ગામ પાસે એક્સપ્રેસ હાઈવે કામગીરી દરમિયાન કરંટ લાગતા ડમ્પર ક્લીનરનું મોત નીપજ્યું હતું. ગ્રીસ કરવા ડમ્પરનું હાઇડ્રોલિક ઊંચું કર્યું અને થ્રી ફેઝ ઇલેક્ટ્રિક લાઇન જોડે અડીને જતા જોરદાર કરંટ લાગ્યો હતો. ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના પારડી ઇન્દ્રીસ ગામ ખાતે હાલ એક્સપ્રેસ હાઈવેની કામગીરી ચાલી રહી છે, જ્યાં હાલ સુરત રહેતા અને 23 વર્ષીય ડમ્પર ક્લીનર ગોપાલભાઈ બોડિયા ડમ્પરના હાઇડ્રોલિકને ગ્રીસ કરવા માટે ઊંચું કર્યું હતું. તે દરમિયાન ડમ્પરનું ડાલું ત્યાં પસાર થતી થ્રી ફેઝ ઇલેક્ટ્રિક લાઇન સાથે અડી ગઈ હતી, જેને લઈને જોરદાર કરંટ લાગતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે ડમ્પરના ચાલક કેહાભાઈ મીર દ્વારા પાનોલી પોલીસ મથકે જાણ કરી ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો હતો.